જય માતાજી મિત્રો, તો બુટમાના મંદિરે જવાની ફૂલ માહિતી તમને દેવા આવ્યો. જો આ હળવદથી રોડ આવે છે, અગિયાર કિલોમીટર હળવદથી આવો ને, અને આ ભલગામડા જાય, ભલગામડાથી બે કિલોમીટર આવો એટલે જો આ બોર્ડ આવે રસ્તામાં જ, આ બોર્ડેથી આ રૂટે વહી જવાનું એટલે સીધું બુટમાનું પરચાવાળા સ્થળનું છે ને જગ્યાએ વહી જાવ. તમને હાલો દર્શન કરાવું. ફરી જાવ ને એટલે સીધું હાલ્યું જવાનું, થોડોક રસ્તો ખરાબ આવે છે. ત્રણ કિલોમીટર તમે આ રોડે સીધે સીધા આવો ને એટલે રસ્તા બે ફાટશે. એક આ સીધો આર્યોની બૂટમાં એ જાય, જો અહીં બોર્ડે મારેલું છે શ્રી બુટમાનું મંદિર આ તરફ, એટલે આ તરફ તમે વહી જાવ ને તો સીધું જ બુટમાનું મંદિર આવે. આ રસ્તો થોડોક ખરાબ છે, ત્રણ કિલોમીટર ડમ્ફર હાલે છે ને એટલે એના હિસાબે. બાકી અહીંથી સીધે સીધું આ રૂટ જાવ ને એટલે સીધું તમારું મંદિર જ આવશે, બરાબર. આ ઓલી આપણે મેન હાઈવે દેખાડ્યો તો અહીંયા સીધો રસ્તો અહીંયા આવી જાય, ત્રણ કિલોમીટર અહીંથી આમ વરી જવાનું. તો આ બુટ ભવાની મંદિર આપણે પહોંચી ગયા, સીધા અહીંયા આવો ને એટલે તો તમને અંદર દર્શન કરાવું. અને ઓલી બાજુ જે પરચાની જગ્યા છે માનું મંદિર, દર્શન કરી લો બધાને, કમેન્ટમાં જય બુટ ભવાની લખ નાખજો. જો અહીંયા જ મંદિર છે અને અહીંયા જ પાછળ જ આપણે જે પરચાવાળી જગ્યા છે એ મેરિયા ભુવાને પરચો આપ્યો તો બુટમાં એ આ એ જગ્યા છે. સોળ વર્ષના સુંદરી બનીને જે ગાડાને રોક્યા હતા નહીં, પછી આ ડોશી ડોશીમાં સાઠ વર્ષના ડોશી થયા. આ એ પરચાવાળી જગ્યા છે. તો અહીં આવવું હોય ને તો આ સંપૂર્ણ માહિતી દેવા માટે જ આપણે અગાઉ વિડીયો મૂક્યો, પણ હે ને ઘણા લોકોએ આપણને લોકેશનનું પૂછ્યું હતું ને એના હિસાબે આ વિડીયો આપણે બનાવી. અને આ સાઈડ જ આપણે છે ને મેરિયા ભુવાની ખાંભી આવેલી, અહીંયા તમને લઈ જાઉં. સામે દેખાય ને આ બુટમાનું મંદિર છે, પરચાવાળી જગ્યા. અને અહીંયા જ આપણે છે ને મેરિયા ભુવાનો ઇતિહાસ અને બધું અહીં લખેલું છે, બરાબર. અને આ મેરિયા ભુવાની મેરિયા ભગતની જો ખાંભી જોઈ લો. જસ્ટ અહીંયા મંદિર છે અને અહીંયા જ તો મંદિરે આવો ને તો અહીંયા દર્શન કરવા આવી શકો. તો વિડીયો કેવો લાગ્યો એ ખાસ કમેન્ટ કરજો. મળશું નવા વ્લોગમાં. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા નવા વિડીયો તમને આપણી ચેનલ ઉપર જોવા.